હવે ચૂંટણી માથે આવી એટલે કોંગ્રેસ સફાળી જાગી. બોટાદ વાળી થઈ જેથી રાજુ કરપડાએ પોતાના વાહા ફળવી નાખ્યા, જેલમાં ગયા, બ્યાસી જણા ઉપર ખેડૂતોના ઘરે જઈને પોલીસોએ માર્યા, કેસ કર્યા અને જેલમાં નાખી. ત્યાં સુધી કોંગ્રેસે હુંકારો ન કામ જસ એમ કે આમ આદમીને જાય ને, અરે ધૂળ પડી તમારામાં, જસ ની ક્યાં કરો? તમારો ખેડૂત મતદાર છે કે નહીં? ભલે ને જસ લઈ જાય તો શું ફેર પડે? કોંગ્રેસ ખેડૂતો માટે લડવાની નથી, ખેડૂતોના નામે લડવાની છે, કારણ કે માથે ચૂંટણી છે. વધુ સારું એ હોત કે જ્યારે રાજુ કરપડાએ બોટાદમાં આ કડદા પ્રથા વિરુદ્ધમાં આંદોલન છેડ્યું ત્યારે પણ કોંગ્રેસે આવી જાગૃતિ બતાવવાની જરૂર હતી, તો આજે વધુ અધિકારપૂર્વક ત્યાં જઈ શક્યું હોત. કોંગ્રેસ આળસ મરડીને જાગરણ ચાપી મૂછ મરડી નાગણે નાગ જગાડ્યો, ઉઠો ને બળવંત કોઈ બારણે બાળક આવ્યો, એની જેમ અટા સુધી વિષ્ણુ ભગવાન જેમ સમુદ્રમાં આપણે ફોટો જોઈએ છે એમ અત્યાર સુધી આ લોકો એમનો રહ્યા શાંતિથી. કોંગ્રેસે બોટાદમાં જેથી બોટાદ વાળી થઈ તે દિવસે કોંગ્રેસે કેવું તો જોઈતું હતું કે ભાઈ ભલે આમ આદમી પાર્ટીએ આંદોલન કર્યું હોય અને અમે વિપક્ષ એટલે કોંગ્રેસ પક્ષના ભલે વિરોધી હોઈએ, પણ એટલી વાત તો નક્કી છે કે ખેડૂતો ઉપરનો પ્રહાર જે સરકારે કર્યો છે એ સહન કરવામાં નહીં આવે અને કોંગ્રેસ એલાન કરશે કે જે લોકોની ધરપકડ થઈ છે, અટકાયત થઈ છે, જેલમાં ગયા છે, એને કોઈ પણ કાનૂની મદદ જોતી હોય તો પણ કોંગ્રેસ કાનૂની મદદ આપશે. હવે હવે ચૂંટણીના નગારા વાગે છે એટલે આ બધો ડખો કોંગ્રેસનો મેં કીધો. હવે આવું આમ આદમી પાર્ટી તરફ. હવે એને થોડોક અધિકાર એટલા માટે કે એને બરો અહીંયા બોટાદમાં બરડા ફાડી નાખ્યા પોલીસે, એટલો મારે ખાધો છે, જેલે ભોગવી છે. અને આજે જ નહીં, આની પેલા બે વર્ષ પહેલા પણ આજ રાજુ કરપડાએ આ જ મુદ્દે, કડદા પ્રથા મુદ્દે આવું જ આંદોલન કરેલું, માર્કેટિંગ યાર્ડ બંધ કરાવ્યું હતું. તે દિવસે પણ એના ચેરમેનોએ લખી આપ્યું હતું કે અમે હવે કડદા પ્રથા નહીં કરીએ. આ તો લોકો બોલ્યા પાળે ક્યાં? આ તો બધા એવું છે ને, આ લોકોને આ કઈ બોલવાનું કઈ પાળવાનું તો વચનો હંમેશા આપવા માટે હોય છે, પાળવા માટે નહીં આ રાજકારણીઓના. તો એને તે દિવસે આવું વચન આપ્યું જેવું આ વખતે આપ્યું આ વખતે પણ એ થોડીક લાયક એટલા માટે છે કે એને સંઘર્ષ તો કર્યો છે, એ ખાલી કોંગ્રેસની જેમ પાક લણવા નથી આવી. ભૂતકાળમાં એને બરડા ભંગવી નાખ્યા છે, પોતાના બરડા ફળવી નાખ્યા છે, તો એને અધિકાર તો છે ને, સ્વાભાવિક જ છે. કહી શકાય તો આમ આદમી પાર્ટીને થોડો ઘણો અધિકાર ખરો, કારણ કે એણે એના બરડા ઉપર ઘા ઝીલ્યા છે. એમ માનું છું કે આ ખેડૂતોએ હવે એક નક્કી કરવું જોઈએ. તમને ખબર છે કે આ લોકો આટલા નિર્દયી જેવા છે ને એક રૂપિયો આપતા નથી, તમે એને સત્કારો છો શું કરવા? એનું સન્માન થાય ન કરતા એનું અપમાન થાય એવું કરો ને, એને એના કાર્યક્રમમાં જવાનું બહિષ્કાર કરો કાયદેસરનો. જે તમારો શત્રુ છે અથવા તો તમારી મેળમાં આવે એમ નથી તો એનો અર્થ શું છે? બાકી આ બે પક્ષો જે ભાજપ અને કોંગ્રેસ છે એ તો બાકાયદા લડવા જ નીકળ્યા. નિવેદન જે જૂનું હતું ભલે, પરંતુ નવેસરથી એને ટાળ્યું નથી. નીતિનભાઈ જાનીએ એને વળગી રહ્યા છે. એન્ટાયર ગુજરાતના તમામે તમામ નાગરિકો જે મતદારો છે એને સમજવી જોઈએ.
રાજનીતિ હવે એક પ્રોફેશન ને કેરિયર અમુક લોકો માટે બની ગયું છે. અમુક લોકો એને પ્રોફેશન, કેરિયર, પેઢી, ધંધો એમ બનાવ્યું છે. કોઈ એવો લોકસેવક ભાળ્યો કે જેણે કીધું કે મારે બાપાને પચાસ વીઘા જમીન હતી, આ સેવા કરતા કરતા હવે પાંચ વીઘા રહી, એવો કોઈ લોકસેવક ભાળ્યો?
જી.
પાંચ હોય ને પાંચસો વીઘા થાય, કેવા પ્રકારની સેવા એમ કહું. સિંહના દૂધ છે ને સુવર્ણના પાત્રમાં ટકે, માટી બાટી નાખે એમાં ન આવે.
હમ.
પછી એની જે પબ્લિસિટી થઈ, એ પબ્લિસિટીને કારણે ખજૂરભાઈને કેટલાય લોકો કહે છે કે ભાઈ તમે મકાન બનાવી દો છો, બરાબર છે, કઈ ઘટે તો કેજો, અમે બેઠા છીએ.
હમ.
મતદારોએ હવે એ નક્કી કરવું પડશે. એટલે ભાઈ અમારા મતથી તમે ચૂંટાવ છો એ તો નક્કી છે, તો મત એવાને શું કામ દેવો એને જે હચમચી જાય અથવા તો ફરી જાય.
હમ. રાઈટ.
બે હજાર ને સત્યાવીસ ની ચૂંટણી મારી દ્રષ્ટિએ ગુજરાતના ઇતિહાસની સુવર્ણ તક છે, સૌથી છેલ્લી બધા જ માટે, સારા માટે, ખરાબ માટે, પક્ષ માટે, મતદાર માટે, બધા જ માટે.
હમ. જી. હમ.
આના જેવી તક ન ભૂતો ન ભવિષ્ય.
હમ.
અરે એ બુદ્ધિશાળી માણસ છે સાહેબ, કે શું કામ કોઈ પક્ષનું બેનર જરૂરી બને એમ કહો.
હમ.
તમે સારા હોય બસ નથી.
બિલકુલ.
કેને કે ધીરી બાપુડિયા. આપણે આપણે રાજનીતિમાં એટલા માટે નથી આવવું કે કોઈ એક ક્ષેત્રમાં ફિક્સ થઈને તમે બાકીના ક્ષેત્રોને સુધારવાની તક અત્યારે આપણને આ મીડિયાને કારણે મળી છે ને, તો અહમ કે ઈગો નથી, પણ અત્યારે કોઈ પક્ષમાં નહીં હોવાને કારણે અને મીડિયામાં હોવાને કારણે આપણે દરેકને કહી તો શકીએ ને ભાઈ આ તમારી ભૂલ છે. એનું શું થાય, તમે કોઈ એક પક્ષમાં જોઈન્ટ થાવ અથવા અપક્ષ, ધારો ને બે ઘડી માની લ્યો પોલિટિક્સમાં તમે આવો તો તમને લોકો નિષ્પક્ષ ન માને.
યસ. જી. હમ.
સ્વાભાવિક છે, હું કોંગ્રેસમાં હોઉં તો મને ભાજપ વાળા નિષ્પક્ષ ન માને, આમ આદમીમાં હોઉં તો બે ન માને, ભાજપમાં હોઉં તો આ બે ન માને, કાંઈક તો ડખો થવાનો.
જી.
દીધું બરાબર જ છે. હું તો એમ કહું, મને કોઈ પૂછે તમારો કયો પક્ષ છે, મેં કીધું હું તો છું જ ઉમેદવાર. તો કે શેના ઉમેદવાર છો? મેં મારો પક્ષ છે. કયો પક્ષ છે? આ પ્રજાનો પક્ષ છે, જનતાનો.
હમ.
જનતા ઈચ્છે ત્યાં સુધી એનો પક્ષ છે. અને વગર ઉમેદવાર થઈએ, ચૂંટણી લડે, તમે ધારાસભ્ય જેવું નથી, સમાજને કઈ કહી તો શકીએ છીએ. તો એમાં ધારાસભ્ય એટલે બીજું શું, મોટિવેશનલ સ્પીકર્સ બધા હોય શું હોય છે?
હમ. હમ.
સારા સારા લોકો જે વક્તાઓ સમાજનું જીવન ધોરણ નથી સુધારતા.
યસ.
એમાં આપણી કોશિશ એવી હોય છે કે કડવી છતાં સાચી વાત હોય જનતાને કેવી, એને કોઈને ગમે ન ગમે પછીની વાત છે, પણ પ્રજાને જે ભોળી પ્રજા, નિર્દોષ પ્રજા છે, જે બિલકુલ શોષિત પીડિત છે, એના હિતની વાત હોય તો આપણે કરવી. એટલે કોઈ પક્ષમાં નહીં હોવાને કારણે કહી શકાય શું, એની હું આપને વાત કરું. મેં એને કીધું કે ભલા માણસ, તમે લોકો બધી વાત કરો છો ખેડૂતથી માંડીને બધાયની, પણ તમે જે ચહેરા ચરિત્રશીલ જેને કહી શકે એવા તો ઉતારતા નથી.
હમ.
મારી જેવા ખહુરને ઉતારો ક્યાંથી મેળ પડે? કોઈ ખેતરમાં આ મામલતદાર જેને હું ભલે આ લોકોને કડવું લાગે, તમને કહું, છ છ આંકડાના પગારદાર છે, હરામ ખાયાઓને કોઈને એમ સરકારે કોઈએ એ મામલતદારે કોઈએ લખ્યું સરકારને પરિપત્ર કે એક જાણ જાણ પણ કરી કે ભાઈ જો ખેતરમાં બધાનો માલ, બાજરો, ઘઉં કે ડાંગર કે મગફળી આ બધું ખેતરમાં પડ્યું છે અને વરસાદ આવવાની વાત થઈ રહી છે, તો યા તો તમે કંઈક માણસો મોકલો યા અમે કંઈક માઇક લઈને નીકળે, ભાઈ તમારો માલ સામાનને ઢાકો ઢાકો નહીતર આ તણાઈ જશે. એવું ક્યાંય સાંભળ્યું એકે રેકડી કે સભા હોય તો કેમ હોય? છગન મગનભાઈની સભા છે, મુખ્યમંત્રી કે વડાપ્રધાનની, ગામ ગોખીરો કરો, છાપામાં આપો, ટીવીમાં આપો છો ને જાહેરાતનો મારો બોલાવો છો ને આજે સભા છે ને બેરિકેડ નખાઈ જાય ને પોસ્ટર નખાઈ જાય ને રોડ રસ્તા કલર થઈ જાય ને ડોમ નખાઈ જાય ને સોફા સેટ નખાઈ જાય ને પાણીની બિસ્લેરી બોટલ, મલેશિયાના ફૂલ આવી જાય, તેથી કેમ બધું થઈ જાય?
હા.
દુનિયાભરમાંથી વિસાવદરમાં ચૂંટણી હતી તો આખી ભામ ભેળી થઈ હતી કે નહીં? તો અત્યારે કાંઈ ખેતરે ખેતરે કોઈ જાતું નથી.
હમ.
મારી પાસે ડિઝાસ્ટર મેનેજમેન્ટ નામની એક વ્યવસ્થા છે, કાગળ ઉપર તો છે, કમસે કમ અમને ક્યાંય જોવા નથી મળી જુદી વાત છે, પણ કાગળ ઉપર છે, જેને ડિઝાસ્ટર મેનેજમેન્ટ કહેવાય. એને બદલે અને જો એ ખરા અર્થમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટ નામની કોઈ ચીજ ભારતીય જનતા પાર્ટી તો શું થાય તમને કહું.
પાસે હોય.
આવો તબાહી મચાવનારો વરસાદ આવશે એવું અંબાલાલ પટેલ ને પરેશ ગોસ્વામી પંદર દિવસથી કોંગ્રેસ કે નહીં?
હમ.
ગુજરાત સરકારનું મેનેજમેન્ટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ કર્યું. હું આગ લાગે ત્યારે બંબાવાળો એમ કે અમારા ટાયરમાં પંચર છે અને એમાં હવા નથી ને પેટ્રોલ ટાંકામાં પાણી નથી ને ડ્રાઈવર છે એ ફાકી ખાવા ગયો ને એવું હાલે ડીંડક કોઈ દી?
હમ.
આમ ફાયર બ્રિગેડ કોને કહેવાય? આગ લાગી નથી અને ફાટ કરીને ત્યાં પહોંચ્યો નથી, એને ડિઝાસ્ટર તાત્કાલિક ઠારી નાખવાનું. એ હમણાં આવું છું ને હું હુઈ ગયો તો મોડું ઉઠાણું ને એવી ઘોકા ઘણી હોય કોઈ દી?
હમ.
એમાં સરકારને પંદર દીથે આ બંને આગાહીકારો બિલકુલ ચેતવે છે કે ભાઈ સાહેબ આ આવશે તબાહી ને તમારો પાક જે કોળીઓ મોઢામાં આવવાનો છે છીનવી લેવાનો છે. ન્યા સુધીની વાત તો તમારા મારા સહિતના મીડિયામાં આવી ગઈ, તો સરકાર કેમ હુતી રહી ભાઈ? પછી એમ કે છે કે પત્રકારો છે ને એ વિપક્ષોના પૈસા ખાઈને બોલે. હવે તમને ધૂળ પડી, તમારે જે સમજવું એ સમજો, આ જનતાનો અવાજ છે, નહીં સમજો તો મરી રહો. તમને તમને એવું મોકો શું કે હાલો બે ઘડી માની લ્યો ને અમે વિપક્ષોના પ્રવક્તા તરીકે બોલતા, પણ તમે એવો મોકો આપો છો શું કરવા? મને તો ઈ થાય તમારું ડિઝાસ્ટર મેનેજમેન્ટ જાય છે ક્યાં? તમને સરકાર શેના માટે બને? માલપુવા ખાવા? આ લાભ પાંચમમાં હવે મુહૂર્ત કર્યા, નવી સરકાર રચી, આપણે જોતી હતી અઢાર વર્ષની અને નવ નવ વર્ષની બે પકડાવી, ઉલટાની જવાબદારી આપણી ઉપર થઈ. જૂનું જે પ્રધાનમંડળ હતું એમાં કઈ દમ નતો, એટલે આપણે કહેતા કે ભાઈ સારા માણસોને મૂકો, જે કાર્યદક્ષ હોય, જે વિઝનરી હોય, યુવાન હોય, કઈ કરી શકે એવા હોય, એવાને મૂકો તો ગુજરાતનું ભલું થાય ને પક્ષનું ભલું થાય, ભારતીય જનતા પાર્ટીનું. હવે આપણે અઢાર વર્ષની વ્યક્તિની જરૂર હતી, નવ નવ વર્ષની બે પકડે, ઉલટાની આપણે ઈ બેને હાચવવાનું રહ્યું. કરશે હું અમે સર્વે કરીએ છીએ પછી સર્વે પછી બાપના થાન જેવું, એમાં કઈ સર્વે બર્વે જેવું, કારણ કે કોઈ અધિકારીને બહાર નીકળવું નથી. પાંચા ઊંચા કરીને કોકના ખેતરમાં જાય તો સર્વે થાય ને. હવે એસી વગર તો રહી શકતા નથી, હરામ ખાયાઓ છે, છ છ આંકડાના પગારના એને ક્યાં લેવા દેવા છે સર્વે કરવાની? એ પછી ધકેલ પંચાયત દોઢસો કેદી મળે જેથી ખેડૂતોનું બધું અમથું સત્યાનાશ તો થઈ જ ગયું છે.
અને એ થાય તો
બધા વ્યવહાર અટકી જાય ને દીકરી દીકરાના આણા પરિયાણા કે લગ્ન ઇત્યાદિ કર્યા હોય તો માંડવા સુના રહી જાય, ન્યા સુધીની મુશ્કેલી થાય. પછી તમે એમાં એના ખાતામાં ક્યાંક જીર્ણ શીર્ણ રકમ નાખો તો એનું આવે હું?
આ સરકાર
અને આવી રીતે જીર્ણ શીર્ણ રકમ નાખવા ટેવાયેલી છે.
તમને આંકડા આપું
બે હજાર ચોવીસ ના જુલાઈમાં માવઠું થયું હતું તે દિવસે સરકારે ત્રણસો ને ઓગણીસ કરોડ રૂપિયાનું કહેવાતું પેકેજ જાહેર કર્યું હતું. વળી પાછી પેકેજના કાવડિયા મળે કે હજી કાંઈ મળ્યા નતા. ત્યાં ઓગસ્ટમાં પાછો વરસાદ આવ્યો બે હજાર ચોવીસમાં ચૌદસો ને પચાસ કરોડનું પેકેજ જાહેર થયું. બેયને તમે ભેળો તો સત્તરસો ને ઓગણસિત્તેર કરોડ રૂપિયાનું પેકેજ જાહેર થયું. હરામ બરોબર કોઈને પાવલી મળી છે, દહે આંગળા ઘીમા છે, વિપક્ષ નામે કોઈ ચીજ છે નહીં.
જે સરકાર હોય તો
તો એક જ નીતિમાં આ લોકોનો આખો આખી સઢમાંથી હવા નીકળી જાય જો કરે તો. શું ડિઝાસ્ટર મેનેજમેન્ટની જેમ તમામ કિસાનોના ખાતાના નંબર એની પાસે છે કે નહીં? મામલતદારને ખાલી કહી દઈએ કે તમે એક જ દિવસમાં મને સર્વે કરીને કહી દો. આમ સર્વે કરવા જેવું છે ને બધું તણાઈ જ ગયું છે, જગ જાહેર વાતો છે. જગદીશભાઈનું ખેતર, ખાતેદારનું નામ જગદીશભાઈ, બંબાવાળાની જેમ તમારા ખાતામાં તમે જેટલું વાવેતર કર્યું હતું એને અમુક ટકા હિસાબે પૈસા ગણી તમારા ખાતામાં જમા કરાવી દીધા.
ધોરણે છે ભાઈ.
તમે તમારા ખાતામાં જોઈ લો, પૈસા આવી ગયા હોય તો હા કહેજો. લ્યો, આમાં વિપક્ષનું શું આવે મને કયો, પાવલું ન આવે, પણ કરવું નથી. આવા પ્રશ્નમાં ભારતીય જનતા પાર્ટી જેવી આમ જુઓ તો ડાય ડમરીને સમજણી, આમ સત્તા ઉપર કઈ અમથી અમથી બેસી ગઈ છે.
અને
આપણે આટલા બખાડાને આપણે બળાપા કાઢીએ છીએ તો એનું રૂવાડું ફરકે છે, નથી બધું ફાવે એમ કરતા. તો એની પાસે બુદ્ધિ તો છે, એમાં તો કોઈ શંકાને સ્થાન નથી, આપણે સ્વીકારવું પડે. તો મને તો આશ્ચર્ય, આટલા વીઘા મગફળી કે ફલાણું કે હું વાવ્યું ઈ અને સત્યાનાશ થઈ ગયું, કેટલા રૂપિયા થાય? ફલાણ આટલા રૂપિયા ફુર કરીને મારા ખાતામાં નાખી દો, વાત થાય પૂરી.
એક લ્યો
રૂપિયો પણ હરામ બરોબર કોઈને મળ્યો હોય તો તો ઈ કહેવાતા સર્વે ને પેકેજ ને એનું આવે હું મને કયો. એટલે આ લોકો શરમાતાય નથી. હું તો એમ માનું છું કે આ ખેડૂતોએ હવે એક નક્કી કરવું જોઈએ. તમને ખબર છે કે આ લોકો આટલા નિર્દયી જેવા છે ને એક રૂપિયો આપતા નથી, તમે એને સત્કારો છો શું કરો? એના કાર્યક્રમમાં જવાનું બહિષ્કાર કરો કાયદેસરનો. જે તમારો શત્રુ છે અથવા તો તમારી મેળમાં આવે એમ નથી તો એનો અર્થ શું છે?
બિલકુલ.
ફૂલ દયા આવે છે ભારતીય જનતા પાર્ટી ઉપર. તમારે ક્યાં ખીચામાંથી દેવો છે ના અમથું તમે ક્યાં કઈ ઉપકાર કરો છો? તો ભલામણા જે તમારા પેટ ભરે એના છોકરા ભૂખા મરે, તમને દયા ના આવે? આવું તે ક્યાંય સાંભળ્યું? આખી જગતનું પેટ ભરનારાના છોકરા ભૂખા મરે ત્યાં સુધીની તબાહી મચી ગઈ, તમે હજી વાતું કરી જાવ, તમને શરમ ના આવે? દઈ ગયો ને એના ખાતામાં પૈસા ફટાક કરતા.